મ્યુનિસિપલ કોર્પોરેશન હવે મને એવું લાગી રહ્યું છે કે તેઓ ગરીબો માટે મોતના સોદાગર બની ગયા છે. 2 દિવસ પહેલા જે પ્રમાણે એક બેન જે આત્મહત્યા કરી અને આજે તેમનું મૃત્યુ થઈ ગયું. કોર્પોરેશનના તંત્ર દ્વારા જે પ્રમાણે ગરીબ લોકો પર જુલ્મ કરવામાં આવી રહ્યો છે, ગરીબ લોકોના મકાનો તોડવામાં આવી રહ્યા છે, મકાનો, દુકાનો કે રેસિડેન્ટ વિસ્તારોના અંદર ઝૂંપડા હોય, કોર્પોરેશન બેરહેમીથી જે પ્રમાણે વિકાસના નામે વિનાશ કરી રહી છે, તેનો 2 દિવસ પહેલાનો જે દાખલો છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત માટે દુઃખદ બનાવ કહેવાય. જે પ્રમાણે નર્મદાબેન આત્મહત્યા કરી અને પોતે પોતાની દુકાનને બચાવવા માટે અધિકારીઓ પાસે આજીજી કરતા રહ્યા, પરંતુ અધિકારીઓએ તેમની વાત ના સાંભળી અને તેમની જે દુકાન હતી તેમના પર બુલડોઝર કરી દીધું. જે પ્રમાણે તેમનું આજે મૃત્યુ થયું, એમનો પરિવાર ખૂબ દુઃખી છે. આજે હું પીએમ રૂમમાં ગયો, ડૉક્ટરને મળ્યો, એમનું અત્યારે પીએમ થઈ રહ્યું છે નર્મદાબેન. તેમના પરિવાર સાથે મારી વાત થઈ. એ લોકો ફક્ત ને ફક્ત એક જ વાત કરી રહ્યા છે કે જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ મારા સ્વજનનું ડેડ બોડી અમે ઘરે નહીં લઈએ. મેં અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને પણ વાત કરી અને એમણે પણ કીધું કે આમાં જે પણ ગુનેગાર હોય તેને કાયદાકીય રીતથી સખતમાં સખત સજા થાય અને જે પ્રમાણે તે ન્યાય માંગી રહ્યા છે તેમને ન્યાય મળવો જોઈએ. આજે ગુજરાતના અંદર વિકાસના નામે જે પ્રમાણે ગરીબોના ઉપર બુલડોઝર ચલાવી રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે. હું સમજુ છું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે પ્રમાણે મૃદુલ મુખ્યમંત્રી કહેવાય, તેમને પણ હું કહેવા માંગુ છું કે આ ગરીબોને ચોક્કસ મુખ્યમંત્રી તરફથી એનું આશ્વાસન આપવું જોઈએ અને આ પરિવારજનને તાત્કાલિક વળતર પણ આપવું જોઈએ. એવી રજૂઆત હું લેટર દ્વારા કરવાનો છું અને મુખ્યમંત્રીને મળીને સોમવારના દિવસે આ પણ રજૂઆત કરવાનો છું.